કવાંટ તાલુકાના મોટી ચીખલી ગ્રુપ પ્રાથમિક શાળાના શિક્ષિકા બહેનનો આજે વિદાય સમારંભ યોજાયો. કવાંટ તાલુકાના મોટી ચીખલી પ્રાથમિક શાળામાં છેલ્લા 14 વર્ષથી ફરજ બજાવતા કિંજલબેન રમણભાઈ પંચાલ, કે જેઓ 2010માં અહીંયા શિક્ષક તરીકે હાજર થયા હતા અને આ શાળામાં હાજર થયા તે વખતે તેઓને ઘણા લોકો કહેતા હતા કે કવાંટ તાલુકામાં નોકરી કરવાની છે, પરંતુ અહીંના કેટલાક વ્યક્તિઓએ તે સમયે કહેલું એમને કે બેન, અહીંયા તમને આવવાનું અઘરું લાગતું હશે, પરંતુ અહીંયા જો તમે નોકરી કરશો અને અહીંથી જો બદલી થશે તો તમને અહીંયાથી જવાનું અઘરું લાગશે. અને આજે એ અનુભવ થવા પામ્યો. આ બહેનના પ્રેમ, સંસ્કારો અને શિક્ષણ એટલું બધું બાળકોને આપ્યું કે જેને લઈને આજે વિદાય સમારંભમાં બાળકો ધ્રુસકે ને ધ્રુસકે રડ્યા છે. અને તેઓની બદલી થતાં તેઓએ મોટી ચીખલી પ્રાથમિક શાળામાં કેટલીક ભેટો આપી છે અને તેઓએ પણ દરેક શિક્ષકનું શાલ ઓઢાડી તેઓના પરિવારે તેઓનું સન્માન કર્યું છે. આજે તેમના વિદાય સમારંભમાં તેઓના પતિ, તેઓના માતા પિતા અને તેઓના સાસુ સસરા, ભાઈ ભાભી બધા જ ઉપસ્થિત રહ્યા હતા અને એક લાગણીસભર વાતાવરણ ઊભું થવા પામ્યું હતું અને સૌની આંખોમાં આજે પાણી જોવા મળ્યું હતું. 14 વર્ષ બાદ બદલી થયેલ શિક્ષિકા બહેન આ કવાંટ તાલુકાના અનુભવો શું કહે છે તે સાંભળીએ.
આજ રોજ મોટી ચીખલી ગુરુ પ્રાથમિક શાળામાં આજે મારો વિદાય સમારંભ કાર્યક્રમ થઈ રહ્યો છે. આ શાળામાં મેં કુલ 13 વર્ષ 4 મહિના અને 11 દિવસ મેં નોકરી કરી છે. જ્યારે કવાંટમાં જે તે સમયમાં સ્થળ સિલેક્શન હતું, મારી ભરતી સમયે મારી 30/4/10ની ભરતી છે, એ સમયમાં લગભગ 900 જેવા શિક્ષકોની ભરતી હતી. મારો તે વખતે કવાંટનો જે તાલુકો છે એ વડોદરા જિલ્લામાં જ અંદર ગણાતું હતું અને થોડા સમય પછી 2015 પછી આ જે જિલ્લો છે છોટાઉદેપુર જિલ્લામાં કવાંટનો તાલુકાનો સમાવેશ થયો. લોકો અત્યારે તમામ શિક્ષક મિત્રો, જે કવાંટ ઇન્ટેરિયર તાલુકો છે એ સ્થળ સિલેક્શન માટેનો સૌથી સુંદર, સારામાં સારી ઇન્ટેરિયર જગ્યામાં જો કામ કરવાની અને શિક્ષણ લેવાની મજા આવે ને તો મારા કવાંટ તાલુકામાં. મારો આ કવાંટ તાલુકો જ્યારે મારો સ્થળ ભરતી થયું હતું ત્યારે લોકો પહેલાં એવું કહેતા હતા કે જેને કાળા પાણીની સજા લેવી હોય ને તો ત્યાં કવાંટ ઇન્ટેરિયર વિસ્તારમાં નોકરી કરવા જવાનું. જ્યારે અમે અહીંયા હાજર થયા ત્યારે લોકો અમને એવું કહેતા હતા કે બેન, તમે કવાંટમાં નોકરી કરવા માટે આવ્યા છો? અરે, કવાંટમાં તમે આજે આવ્યા છો ને, જ્યારે જશો ને ત્યારે તમે કવાંટ છોડી નહીં શકો, તમારું હૈયું ભરાઈ જશે ને તમે રડ્યા વગર અહીંયાથી જઈ નહીં શકો. હકીકત જ્યારે પણ જેણે જેણે મને આ શબ્દ કીધા છે એ વાત ખરેખર સાચી છે. મારા આ વિસ્તારના શિક્ષકો, આચાર્ય મિત્રો, સમગ્ર પ્રમુખથી માંડી મારા ટીપીઓ મિત્રો, સૌનું કામ અહીંયા અતિ ઉત્તમ છે, ખૂબ જ શ્રેષ્ઠ છે. આજે મેં આ જિલ્લામાં જે નોકરી કરી છે એના માટે હું ખરેખર ગર્વથી આનંદ અનુભવું છું અને ખૂબ જ ગર્વ કરું છું કે મેં છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના મોટી ચીખલી શાળામાં મેં નોકરી કરી છે અને જે મારા શૈક્ષણિક અનુભવો મેં અહીંયા લીધા છે એ અનુભવને હું મારા જિલ્લામાં લઈ જાઉં અને મારા આ જિલ્લાનું નામ રોશન કરું છું એવી મારી એક આશા છે.
શું નામ આપનું?
મારું નામ પંચાલ કિંજલ રમણલાલ છે. હું મહીસાગર જિલ્લાની વતની છું. મારું હાલ વડોદરા જિલ્લામાં કોર્પોરેશનમાં મારી બદલી થઈ ગઈ છે અને આ જિલ્લામાંથી મેં ખૂબ જ સારું એવું જ્ઞાન, શિક્ષણ મેળવ્યું છે. એ બદલ આ જિલ્લાને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય.